જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છે દડવા ગામ મુકામે રાંદલ માતાજીના મંદિરે. તો તમને અહીંયા બધાને રાંદલ માતાજીના મંદિરના દર્શન કરાવશું. અત્યારે આપણે હાઈવે ઉપર રહી, અહીંથી 6 કિલોમીટર જ દૂર છે. તો તમને બતાવું હાઈવે દડવા રાંદલ માતાજીના મંદિર તરફ. જો અહીંયા બોર્ડ મારેલું છે. હવે આપણે જાય છે મંદિર તરફ. આ બાજુ રાંદલ માતાજીનું મંદિર આવે. તમને આગળ વિડીયોમાં બતાવશું રાંદલ માતાજીનું મંદિર. આ ગેટ આવી ગયો, દડવા રાંદલ માતાજીના મંદિર પાસે આવેલો આવડો આ ગેટ. જો સામે દેખાય મંદિર છે, રજા દેખાય ને એ. હું કરે ગાડીને અહીંયા પાર્કિંગ કરી દીધી ને હવે આપણે જઈ. જો ઓલા બે જણા આગળ આવેલા જાય દડવા રાંદલ માતાજીના મંદિરે દર્શન કરવા. જો આમાં પાછળ ધજા દેખાય, અહીંયા રાંદલ માતાજીનું મંદિર આવેલું છે. અહીંની બજાર છે, જો આવડી આ બજારમાં રમકડા બધું મળે. હાલો મિત્રો, હવે દર્શન કરીને હવે પાછા જાય છીએ. હવે સુરજભાઈ, આપણા દર્શક મિત્રોને કઈ કેવું? રાંદલ માતાજીનું મંદિર દડવા જોઈ લ્યો. આ ગેટ છે અને શ્રદ્ધાળુઓ અત્યારે ઘણી બધી. રાંદલમાની વાવ આવેલી છે નીચે.